કહેતો તો જલિયાવાલા બાગ યે દેખો યહાં ચલી થી ગોલિયા. એમાં એક ગુજરાતનો માણસ તમને યાદ કરાવી દઉં. જો નડિયાદની અંદર કોઈ માથાભારે માણસ હોય ને, સરકારને હેરાન કરે, સરકારને હેરાન કરે, જે તે વખતની વાત કરું છું, બસો વર્ષ અંગ્રેજોએ મારીને તમારી ઉપર શાસન કર્યું, ભારત દેશ ઉપર બસો વર્ષ શાસન કર્યું, એ વખતની વાત કરું છું. અંગ્રેજોના નાકમાં દમ કરાવી દેવા એવા અનેક સૈનિકો આપણે ત્યાં હતા, એવા અનેક સુરવીરો હતા. એમાંનો એક વ્યક્તિ હું તમને કહું છું, એ સરકારને એટલા બધા પરેશાન કરેલા. તમે બધા તો ભણેલા ગણેલા છો એટલે તમને કદાચ નામ પણ ખબર હોય. સાહેબ, એને એને તડીપાર કરવામાં આવેલા હો. અને ખાલી ગુજરાતમાંથી તડીપાર કરવામાં આવેલા એટલું નહીં, કોઈ વધારે હેરાન કરે તેને ગામ બહાર કરે, તાલુકા બહાર કરે, જિલ્લા બહાર કરે, રાજ્ય બહાર તડીપાર કરે. આટલું સુધી મેં સાંભળ્યું છે. રાજ્યની બહાર કોઈને તડીપાર ન કરે. પણ દેશ જ્યારે આઝાદ નતો, બસો વર્ષ સુધી ગુલામી મેન તમે ભોગવી, એ સમય દરમિયાન મારા તમારા દેશને આઝાદ કરવા માટે થઈને અંગ્રેજોને હેરાન પરેશાન, એ સરકારને તોડી પાડવા માટે થઈ, એ સરકારને ભગાડવા માટે થઈને આ દેશના અનેક યુવાનોએ કામ કર્યા. એમાં ખાલી તાલુકામાંથી તડીપાર નહીં, જિલ્લામાંથી તડીપાર નહીં, રાજ્યમાંથી તડીપાર નહીં. સાંભળજો, કેવા સુરવીર થયા છે એની વાત કરું. ખાલી રાજ્યમાંથી નહીં, દેશમાંથી તડીપાર નહીં, એક દેશમાં, બે દેશમાં, ત્રીસ ત્રણ દેશમાં નહીં, ત્રીસ દેશમાંથી જેને તડીપાર કરવામાં આવ્યા હતા એવા ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્મા મારા તમારા દેશ માટે થઈને કામ કરી ગયા. ત્રીસ દેશ. હવે તાલી પાડો ને તો હવે સાંભળજો, ત્રીસ દેશમાંથી તડીપાર કરવામાં આવેલા એ માણસે બ્રિટિશ શાસનનું એમ્પાયર જેને કહેવાય એવા લંડનની અંદર જઈને ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી. લંડનમાં જઈને ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી અને કેતનભાઈ ત્યાં જાહેરાત કરી કે દેશ વિદેશમાંથી અહીંયા ભણવા આવતા છોકરાઓને, દેશ વિદેશમાંથી અહીંયા ભણવા આવતા છોકરાઓને જો ભારત દેશ માટે કામ કરવું હોય તો ઇન્ડિયા હાઉસમાંથી સ્કોલરશીપ આપવામાં આવે છે. આવા મર્દ માણસોને સાહેબ લંડનની અંદર હો, લંડનની અંદર ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્માએ અને આખી જિંદગી યુદ્ધ કર્યું અંગ્રેજોની સામે. જેટલા ભણેલા ગણેલા છે બધાને કહું, વિશ્વમાં એક જ માણસ એવો થયો, ફરી યાદ દેવડાવી દઉં, વર્લ્ડમાં એક જ માણસ એવો છે કે જેણે બેંકમાં પોતાના અસ્થિ જમા કરાયા હોય જીવતા. લંડનની બેંકમાં જીવતા જઈને ફી ભરી કે હું મરી જાઉં પછી મારા અસ્થિ તમારે બેંકમાં રાખવાના. સાંભળજો યુવાન દોસ્તો, બેંકમાં જઈને જાતે ફી ભરી હોય એવો વર્લ્ડનો એક જ માણસ ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનની અંદર બેંકમાં જઈને કીધું, આ મારા અસ્થિ તમે બેંકમાં જમા કરો, અને એ વખતે વિલ કર્યું. ગઢવી સાહેબ, વિલ કર્યું. કેવું વિલ કર્યું? સ્વતંત્ર ભારતનો કોઈ પણ નાગરિક આવે એને મારા અસ્થિ આપી દેજો. એને વિશ્વાસ કેટલો હશે કે મારો દેશ સ્વતંત્ર થશે? મારા વાલા, સ્વતંત્ર ભારતનો કોઈ પણ માણસ આવે તો એને મારા અસ્થિ આપી દેજો, એવું વિલ કરી નાખ્યું. હવે સાંભળો, જે માણસ આખી જિંદગી દઈ દીધી હોય, એના અસ્થિ લંડનની બેંકમાં પડ્યા હોય, બધાની પાસે જવાબ માંગુ છો ભાઈ, બધાની પાસે જવાબ માંગુ છું. એના અસ્થિ લંડનની બેંકમાં પડ્યા હોય, ભારત દેશ આઝાદ થાય એના બીજા દિવસે, ત્રીજા દિવસે, ચોથા પાંચમા દિવસે કે પંદર દી મહિનામાં કોકને લેવા મોકલવો જોઈએ કે ના મોકલવો જોઈએ? મોકલવો જોઈએ કે ના મોકલવો જોઈએ? કે ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિને લઈ આવો. સાહેબ, ભારત દેશ આઝાદ થયો ને ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો, બંધારણે બંધાણું, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષ, પચાસ વર્ષ સુધી કોઈનું ધ્યાન ન ગયું. બે હજાર એકની અંદર આપણો દાઢીવાળો નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા ને પછી લંડન જઈને એને છોડાયા. હવે હું આ વાત કરું અને જો કોઈ એમ કહે કે ગઢવી તમે નરેન્દ્ર મોદીના વખાણ કરો છો, તો જા, આ ગઢવી નરેન્દ્ર મોદીના વખાણ કરે છે, કારણ કે એને દેશના માટે મરી ગયેલા માણસોના અસ્થિની પડી છે એટલા માટે. અને ખાલી લઈ આવ્યા એટલું નહીં, લઈ આવ્યા એટલું નહીં, લઈ આવ્યા એટલું નહીં, યાત્રા કાઢી ખંભા ઉપર રાખી અને આખા ભારતની તમામ પવિત્ર નદીઓની અંદર એના અસ્થિને ભેળવી દીધા. એ મારા વાલા કામ કર્યા છે. કોઈના વખાણ કરવાનો ઈજારો છે જ નહીં, પણ આ વાત ના કરવું તો કલાકાર તરીકે મારો આત્મા રાજી ના રહે.